જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, દુનિયામાં આ ધરતીની માથે ભાઈ મેરે ભવ હારી, હા, ભાઈ મેરે ભવ હારી, બેન મેરે દશ જાય, પણ જેના બાળાપણમાં માવતર મરે ને એને શારે દશુના વા વાય. શારે દશુના નહીં, સોયે દશુ એટલે છ કોતોય કહેવાય ને હો કોતોય કહેવાય, બધી દશુના વા વાય. ભાઈ મેરે ભવ હારી, બેન મેરે દસ જાય, પણ જેના બાળાપણમાં માવતર મરે ને સાહેબ, એને તો સોયે દશુના વા વાય. કે પવન તો ગરમી હોય ત્યારે સારો લાગે, અઘરા પવન જ્યારે મંડે ને વાવા ત્યારે તો અમારે જેટલી ઉંમર થાય ને ત્યારે ખ્યાલ આવે કેવો પવન વાય એમ. દર્શક મિત્રો, એમાં યુવાનોને તો ખાસ કહેવાનું છે કે અમારા જેટલી ઉંમરે પોગો ને પછી ખ્યાલ આવે સુખ દુઃખના દિવસો કેવા હોય. ત્યાં સુધી તો જો કે ભાઈઓ, માવતર, હગાવાલા હવ ને આમ તમારા ઉપર શારે હાથ માથે હોય એટલે તમને ચિંતા જેવી વસ્તુ ન લાગે, પણ અડધે પોગીને પછી તકલીફનો સમજ પડે. સાહેબ, આમ દરિયાનો કિનારો, નાનું એવું ગામડું, વાણવટીનો ધંધો જેને કહેવાય, વાણનો જે ધંધો, અને પોતાને નાનું એવું એક ભાઈને નાવડું. સંજોગો એ ભાઈ ઓફ થઈ ગયા, દીકરીને દીકરો બે ભારું નાના નાના છે, પણ એના પત્નીને પોતાના ધણી વયાગ્યાનો આઘાત લાગ્યો અને થોડા સમયમાં એ પણ ગેરહાજર થઈ ગયા. પછી તો આ બેન ભાઈ બે છે, ભાઈ મોટો છે, બેન નાની છે, ભાઈ થોડો સમજણો છે, કોઈના સાણવા હિંદા કરે, જેમ તેમ કરીને પેટ ભરે છે. ધીમે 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 કદાચ હું એમ કહું 15-17 વર્ષની ભાઈની ઉંમર થઈ ગઈ છે. પછી બેનની કદાચ 10, 12, 13 વર્ષની ઉંમર થઈ ગઈ છે. કાકા કુટુંબની અંદર બેનને ભળાવી અને પોતાનું જે બાપનું હોડું નાવડું પીડ્યું હતું, જે વાણ એનું જૂનું પીડ્યું હતું, એ રિપેર કરી અને પોતાના બાપ દાદાને ધંધે દરિયાને પાટે ચડી ગયો છે. દરિયો તો દેવ છે, પીર છે, પણ સાહેબ મને એક ભાઈએ પૂછ્યું, જો મને નથી પૂછ્યું, આવું જે કવિ કહેતા ને એ હું તમને કહું. કવિને એક ભાઈએ પૂછ્યું કે દરિયાના પાણી ખારા કેમ થઈ ગયા છે? દરિયાનું આ બધાય પાણી અંદર મીઠા જ જાય છે, વિચારી લો. નદી નેરા એમાં 900 નદી તો નામાધારી છે.
નામ જેના છે 999 નદી જે નામાધારી કહેવામાં આવે, ગંગા, ગોમતી, ગોદાવરી, સરસ્વતી, ભાગ્યશ્રી, કાવેરી ને સિંધુ, આ 7 નદી તો સ્નાન કરતા હોય ને એવા નામ લીધે ઉપયોગ ગણાય. પણ 999 નદી જે નામાધારી કહેવાય એ બધામાં એકે નદી ખારી ને બધી મીઠી જ જાય છે. પણ આ દરિયાનું પાણી ખારું. પણ સાહેબ, આવા કોઈ ગરીબ હરીબના આહુડા જે પડે છે ને દરિયાની માલિકો, એ આહુડા એ ખારો કરી નાખ્યો. આમ અમારા બાજુના મંગેળાવાળા રાવતદાન કવિ મને એકવાર કીધેલું, એ હું તમને કહું છું. ગઢવી જે રાવતદાનભાઈ કવિ હતા એણે મને આ પ્રશ્ન આપેલો કે દેવાયત, દરિયાના પાણી ખારા, આ જે ગરીબ હરીબના આહુડા પડેલા, કોઈના ભાઈ બુડી ગયેલા, કોઈના દીકરા બુડી ગયેલા, કોઈના ધણી બુડી ગયેલા, કોઈના દોસ્તારો મિત્ર બુડી ગયેલા, કોઈના બાપ બુડી ગયેલા, અને એના પાછળ જે બેનું દીકરીઓ અને વડીલો અહીંયા રોઈ રોઈને જે આહુડા પડ્યા ને એ આહુડા એ દરિયાને ખારો કરી નાખ્યો. આવું મને કવિ રાવતદાન કહેતા હતા, એ હું તમને કહું છું. સાહેબ, આ દરિયાને પટ્ટા સડી ગયો. પછી તો એ પોતાનું નાવડાના જે અત્યારે વાહન વ્યવહાર છે, તેથી વાહન વ્યવહાર નહોતા, દરિયા વ્યવહાર હતા. એ દરિયાની અંદરથી માલ હેરાફેરી કરે છે. ઘરની ગાડી બહુ રેડી રડતી થઈ ગઈ છે. ધીમે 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 દિવસો બે ભરું પસાર કરે છે અને ભાઈ આટલો બધો બેનને વહાલ કરે છે કે પોતાના મા બાપ ગેરહાજર થઈ ગયા છે એ મારી બેનને દેખાવું જોઈએ નહીં. સાહેબ, આવા આવા પ્રેમથી મેં તમને અમુક વિડીયોમાં કહેતો હોઈશ, ભાઈ બહેનના પ્રેમ તો ભલા માણસ આખા અનોખા હોય છે. ભાઈ બહુ બહેનને હાંસવે છે અને આવા દિવસો વટે છે. જય માતાજી.